રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે હવે કુબેર યોગ બની રહ્યો છે, જેના કારણે આ છ રાશિના લોકોને કુબેરનો ખજાનો મળવાનો છે. મિત્રો, આ રાશિના જાતકોને દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી કરોડપતિ બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષ દેવ ગુરુ બૃહસ્પતિ ગુરુદેવ શુક્ર વૃષભ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં કેટલીક રાશિના લોકો માટે કુબેર યોગ રચાયો છે. કુબેર યોગથી અપાર ધન પ્રાપ્ત થશે, તમને ધન મળશે. શનિદેવ તેર મહિના પછી વૃષભ રાશિમાં પ્રવેશ કરે છે. ધન રાશિમાં આ યોગ આવવાના કારણે કેટલીક રાશિના જાતકોની સંપત્તિમાં આખા વર્ષ સુધી વધારો થઈ શકે છે. બે હજાર ચોવીસમાં કુબેર યોગીન રાશિ હેઠળ જન્મેલા લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. આ રાશિના લોકોને આ વર્ષ મોટા સારા સમાચાર અને મોટી સફળતા મળવા જઈ રહી છે. તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી સંપૂર્ણપણે સાંભળજો, કારણ કે આ છ રાશિઓ માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડીયો શરૂ કરીએ તે પહેલા, હે માતા લક્ષ્મી, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. તો ચાલો જાણીએ કઈ કઈ રાશિઓ પર લક્ષ્મીની કૃપા વરસવા જઈ રહી છે અને જેઓ પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાશિચક્રના સંકેતો આપણા જીવનમાં ઘણું મહત્વ હોય છે, કારણ કે માત્ર રાશિચક્રના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારો સમય જાણી શકાય છે કે ગ્રહ કે નક્ષત્રની સ્થિતિમાં કોઈ પ્રકારની સમસ્યા છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ રહે છે. ગ્રહોની સ્થિતિ સારી નથી તેથી વ્યક્તિને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
આવી સ્થિતિમાં તમને જણાવી દઈએ કે આ વર્ષ દેવી લક્ષ્મીની કૃપાથી કુબેર યોગનો આવો શુભ સંયોગ થઈ રહ્યો છે, જેના કારણે હવે બાર રાશિઓમાંથી આ છ રાશિઓનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. બે હજાર ચોવીસમાં માતા લક્ષ્મી પોતે આ છ રાશિના જાતકોને કરોડપતિ બનાવવા જઈ રહ્યા છે. કહી શકાય કે આ રાશિના લોકો હવે ધનવાન બનશે. મિત્રો, આ રાશિના લોકો પર દેવી લક્ષ્મીની કૃપા થવાની છે અને આ છ રાશિના લોકો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. મિત્રો, આ રાશિના લોકોને હવે બે હજાર ચોવીસમાં માતા લક્ષ્મીની કૃપાથી તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. જો કોઈ વ્યક્તિને અચાનક જ મોટી સંપત્તિ મળી જાય છે, તો આપણે વારંવાર કહીએ છીએ કે તેને કુબેરનો ખજાનો મળ્યો છે. પરંતુ જ્યોતિષમાં એ ખૂબ જ શક્તિશાળી યોગ છે, જેને કુબેર યોગ કહેવામાં આવે છે અને આ યોગ બને છે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જે બે હજાર ચોવીસમાં દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે અને આ રાશિના લોકો કરોડપતિ બનવા જઈ રહ્યા છે. હવે આ રાશિના લોકોને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે. જે છ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે કુબેર યોગ મેષ રાશિના લોકો માટે છે. આ યોગ લાભદાયી સાબિત થઈ શકે છે કે બૃહસ્પતિ ગ્રહ તમારી રાશિથી ધન અને વાણીના ઘર તરફ ભ્રમણ કરી રહ્યો છે. આ સમયે તમને મેષ રાશિના જાતકો માટે અચાનક ધન લાભ થશે. માતા લક્ષ્મીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી કહી શકાય છે. આ સમયે તમને ચારે બાજુથી ખુશીઓ મળવાની છે અને આ સમયે તમારા માટે અભૂતપૂર્વ ધનનો યોગ બની રહ્યો છે. મેષ રાશિના લોકો, તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ છે તે દૂર થઈ જશે. તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ બનવા જઈ રહ્યું છે. આ વર્ષમાં તમને ચારે બાજુથી આશીર્વાદ મળશે. વ્યાપાર કરતા લોકોને આર્થિક ફાયદો થવાનો છે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો તો તમને આ મહિનામાં નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળશે. મેષ રાશિના જાતકો, તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. નોકરિયાત લોકો માટે તેમજ ઘરના લોકો માટે પ્રમોશનની સંભાવના છે.
તમને તમારા પરિવારના સભ્યોનો સહયોગ મળશે, તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને આ રાશિના લોકોને નોકરી મળવાની પ્રબળ સંભાવના છે. પરિવારમાં સૌહાર્દ રહેશે, પરંતુ પત્નીના પક્ષ સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. આની સાથે જ વેપારી વર્ગના લોકો પણ તમને જણાવી દઈએ કે તમે જે પણ કામમાં હાથ લગાડશો તેના આશીર્વાદથી તમને સફળતા ચોક્કસ મળશે. દેવી લક્ષ્મી આ વર્ષે તમારા માટે ઘણો સારો સાબિત થશે. મિત્રો, જો આપણે આ યાદીમાં આવનારી ભાગ્યશાળી રાશિની વાત કરીએ તો તે રાશિ છે કર્ક. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને કહો કે કુબેર યોગ છે. કર્ક રાશિના જાતકો માટે કર્ક રાશિનું ગોચર શુભ સાબિત થઈ શકે છે. તેથી આ સમયે તમને તમારા કામમાં ભાગ્યનો સાથ મળશે. વિદેશ પ્રવાસની તક મળશે. જો કર્ક રાશિવાળા લોકો વિદેશમાં ભણવાનું કે નોકરી કરવાનું સપનું જોતા હોય તો આ સમયે આ સપનું પૂરું થઈ શકે છે. જો તમે કોઈ કોર્ટ કેસમાં ઝઝૂમી રહ્યા છો તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. અને સાથે જ તમને જણાવી દઈએ કે તમને ધાર્મિક કાર્યોમાં રસ હોઈ શકે છે. આ વર્ષ દેવી લક્ષ્મીની કૃપાથી તમને અચાનક ધનલાભ થવાની સંભાવના છે. આ વર્ષ દરમિયાન તમને ચારે બાજુથી આર્થિક લાભ થશે. આ સાથે તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને સાથે જ કોઈ પણ કાર્ય માટે યાત્રા તમારા માટે વધુ સફળ સાબિત થશે. પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો, જો તમે ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો તો તમે ઘર ખરીદી શકો છો. તમે તેને ખરીદી શકો છો. એવું કહેવું ખોટું નથી કે આ વર્ષ તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે જ તમને પૈસા આવવાના નવા રસ્તાઓ પણ ખુલશે. કર્ક રાશિના લોકો માટે આ વર્ષ ખૂબ જ ખાસ રહેવાનો છે અને આ સમય દરમિયાન તમે વિદેશ પ્રવાસ પણ કરી શકો છો અથવા ધાર્મિક પ્રવૃત્તિઓ, શુભ કાર્યક્રમોમાં ભાગ લેતી વખતે સ્પર્ધક વિદ્યાર્થીઓ આ સમયે પરીક્ષામાં સફળતા મેળવી શકે છે. મિત્રો, આ યાદીની આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી વિડીયોને લાઈક ન કરી હોય તો એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી તમે આવી માહિતી મેળવી શકો. નંબર ચાર, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે કુબેર યોગ બનવાથી સિંહ રાશિના લોકો સારા રહેશે. તમારી રાશિથી કર્મ ઘર તરફ જવાથી દિવસની શરૂઆત થઈ શકે છે.
આ સમયે તમને તમારા કામકાજમાં ખૂબ જ પ્રગતિ મળી શકે છે. આ વર્ષ સિંહ રાશિના જાતકોને નજીકના મિત્રો અને પરિવારના સભ્યોનો પૂરો સહયોગ મળશે અને બજારમાં અટવાયેલા નાણાં સમયસર પૂરા થશે. તમે અણધાર્યા બહાર નીકળવાથી રાહતનો શ્વાસ લેશો. ભાઈ બહેનો સાથે મળીને કામ કરવાથી શુભ અને લાભમાં વધારો થશે, જેના કારણે તમને ઘણો ફાયદો થશે. તેમજ દિવસ દરમિયાન તમારો વ્યાપાર બમણો થશે અને રાત્રે ચારગણો થશે અને તમે જે પણ કામ કરશો તેમાં તમને અપાર સફળતા મળશે. સિંહ રાશિના જાતકોને દેવી લક્ષ્મીની કૃપાથી જણાવો કે રાશિચક્રના આધારે ધનની પ્રાપ્તિ થશે. તમને વ્યાપારમાં અચાનક ફાયદો થશે અને જો તમારું કોઈ સપનું છે તો તે પણ પૂરું થવાની સંભાવના છે. સિંહ રાશિના લોકો જે પણ કામમાં લાગેલા હોય છે તેમાં તે હાથ નાખશે તે ખૂબ જ ફૂલશે. વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વિદેશ જવાનો મોકો મળશે. અવિવાહિત લોકોને લગ્ન કરવાની સારી તકો મળશે. જીવનસાથીનો ટેકો અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારો સમય ખૂબ જ સારો સાબિત થશે અને સફળતા તમારા પગને ચૂમશે. સિંહ રાશિના લોકોને તેમની મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમને સંતાન પ્રાપ્તિની શુભ સંભાવના છે. આ વર્ષ તમે તમારી કારકિર્દીમાં વધુ સારું પ્રદર્શન કરી શકશો અને ઘણી અદ્ભુત તકો તમારા માટે આવશે. આ સમયે નોકરી કરતા લોકો માટે વૃદ્ધિ અને પ્રમોશન થઈ શકે છે, જ્યારે આ સમયે વ્યવસાયિકોને સારો નાણાકીય લાભ મળી શકે છે અને તેમનો વ્યવસાય પણ વિસ્તારી શકે છે. સંપૂર્ણતા તમારા પક્ષમાં છે. ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સમયનો ભરપૂર લાભ લો. મિત્રો, આ યાદીમાં આગળ અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમારી પાસે પૈસા બાકી હોય તો તમને તે પરત મળી જશે. તમારા ધંધામાં આવનારી તમામ અડચણોનો અંત આવશે અને તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવશે. તમે તમારા જીવનમાં ખુશીનો અનુભવ કરશો. મિથુન રાશિના જાતકોએ આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તમારા હાથમાંથી સમય સરવા ન દો. શનિ જયંતીના દિવસે તમારે કપડાનું દાન કરવું જોઈએ. નંબર પાંચ, તુલા રાશિ. મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિ જયંતીનો દિવસ તુલા રાશિના લોકોના જીવનમાં શાનદાર પરિણામ આપશે.
એવું માનવામાં આવે છે કે તુલા રાશિના લોકો માટે છ જૂનનો દિવસ ખૂબ જ લાભદાયી રહેવાનો છે. આની સાથે તમારી આવકના ક્ષેત્રોમાં પણ વધારો થશે. તુલા રાશિના જાતકોને ધનની પ્રાપ્તિ થઈ શકે છે. તુલા રાશિના લોકો પર ધનનો વરસાદ થવાનો છે. શનિદેવના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે. તમારા બધા અધૂરા કામ શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. આવનારા સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વેપારમાં આર્થિક લાભ થશે. તમને અચાનક ધનલાભ થશે કે તમારી વાણીના પ્રભાવને કારણે આવનાર સમય તમારા માટે સારો રહેશે. આ સપ્તાહમાં તમને ધનલાભ થવાની સંભાવના છે. તમારા માટે કોઈ નવા કામની શરૂઆત થઈ શકે છે અને કોઈ ખાસ કામને લઈને તમે ખૂબ જ ઉત્સાહિત જણાશો અને કોઈ ખાસ કામ માટે તમારે લાંબી મુસાફરી પણ કરવી પડી શકે છે. આ તમારી પત્ની અને બાળકોને મદદ કરશે. તમે આર્થિક રીતે મોટું રોકાણ કરી શકો છો. તમારા સાસરિયાંગ તરફથી તમને ઘણી મદદ મળી શકે છે. તુલા રાશિના લોકો આ ઉપાય કરો. મિત્રો, આ યાદીમાં આગામી આ રાશિ છે. નંબર છ, કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે આ સમય લાભદાયી છે. આવતીકાલે નવા પડકારો સ્વીકારવાની ક્ષમતા ધરાવશે અને કુંભ રાશિના જાતકોને કહો કે ધનલાભ થતો રહેશે. કુંભ રાશિના જાતકો, શનિ મહારાજના આશીર્વાદથી તમારો સમય ઉત્તમ રહેવાનો છે. તમને જણાવી દઈએ કે રાજયોગ બનવાના કારણે કુંભ રાશિના લોકોને ધન સંપત્તિ મળવાની સંભાવના છે અને સાથે જ તમારું માન સન્માન પણ વધશે, જે તમારી ખુશીની સીમા બની જશે. તે સિવાય કાર્યક્ષેત્રમાં તમને અચાનક આર્થિક લાભ મળવાની પણ સંભાવના છે. કુંભ રાશિમાં શનિદેવની કૃપા રહેશે. આ રાશિના જાતકોને તમારી જાતને સાબિત કરવાની તકો પણ પ્રાપ્ત થશે અને તમે કેટલીક નવી ઊંચાઈઓ પણ મેળવી શકો છો. હા મિત્રો, આ કેટલીક ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેમના પર ભગવાન શનિદેવ મહારાજ વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે અને આ રાશિઓને તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે. શનિદેવના આશીર્વાદથી આ રાશિના લોકોને કરોડો રૂપિયાની સંપત્તિ મળવાની છે. બે હજાર ચોવીસના જૂન મહિનામાં સંપત્તિ મળવાની સંભાવનાઓ બની રહી છે. આ જૂન બે હજાર ચોવીસનો મહિનો નહીં તો તે સમયને સરકી જવા દેશે નહીં. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરજો.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.